જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું super crispy super tasty pizza sandwich. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ગેરંટી છે કે ભૂખ નહીં લાગી હોય તો પણ ખાયા જ કરવાનું મન થશે. આનું સ્ટફિંગ જુઓ ફ્રેન્ડ્સ, એટલું ટેસ્ટી છે કે તમે એમને એમ સ્ટફિંગ ખાઈ લેશો અને ગેસ પર દસ મિનિટમાં બની જાય છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું બારીક કાપેલો કાંદો, બારીક કાપેલા કેપ્સિકમ. ફ્રેન્ડ્સ, અહીંયા મેં ગ્રીન કેપ્સિકમની સાથે રેડ કેપ્સિકમ પણ લીધા છે, કેમ કે મારી પાસે થોડો હતો. અને જો તમારી પાસે રેડ કેપ્સિકમ ન હોય તો ગ્રીન કેપ્સિકમ થોડા વધારે લેજો. ઓલિવ્સ આ ઓપ્શનલ છે, જોઈએ તો જ લેજો. સ્વીટ કોર્ન, સ્વીટ કોર્ન બાફેલા લેવાના છે, એકદમ સરસ રીતે આ જુઓ કે બફાઈ ગયા છે. ને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે પાણી બરાબર કાઢી કાઢજો, આમાં પાણી રહેવું ન જોઈએ, આપણને ડ્રાય જોઈએ છે. ચીઝ, અહીંયા મેં ત્રણ ક્યુબ ચીઝના લીધા છે, તમે ઓછા વત્તા તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે લઈશું pizza sauce. Friends, pizza sauce પણ જો તમારી પાસે ન હોય તો તમે tomato ketchup, sweet and spicy sauce mix કરીને નાખજો, કેમ કે આપણે ઉપર ઓરેગાનો નાખવાના છે એટલે ટેસ્ટ સરસ આવશે. હવે રેડ ક્રશ્ડ પેપર તમારા ટેસ્ટ પ્રમાણે પણ આ જરૂરથી નાખજો. ઓરેગાનો અથવા તો ઇટાલિયન સિઝનિંગ, બેમાંથી તમારી પાસે જે હોય એ. એકદમ પરફેક્ટ પિઝાનો ટેસ્ટ આવશે, એની ગેરંટી છે. pizza સોસ અને ટોમેટો કેચઅપમાં સોલ્ટ હોય છે અને ચીઝમાં પણ સોલ્ટ હોય છે, એટલે આપણે હમણાં સોલ્ટ નહીં નાખશું, પછી મિક્સ કરીને ચાખીને આપણે એડજસ્ટ કરી લેવાનું. હવે બધું એકવાર મિક્સ કરી લઈએ. તમે આનો લુક જુઓ, એટલો સુપર કલરફુલ છે અને ફ્લેવરફુલ. આ સ્ટફિંગ તમે બનાવતા બનાવતા જ એમને એમ ખાઈ લેશો, એટલું ટેસ્ટી છે. અને આ સ્ટફિંગ તમે કોઈ પણ નાઇસ ક્રેકર્સ બિસ્કિટ હોય એના ઉપર લઈ શકો છો, અથવા તો તમે આના પોકેટ્સ પણ બનાવી શકો છો. એકદમ ટેસ્ટી સ્ટફિંગ અહીંયા તૈયાર છે. હવે એકવાર ટેસ્ટ કરી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે અંદર કંઈ પણ એડ કરવું હોય તો કરી શકો છો. Super yummy flavourful stuffing. એમ થશે કે દર થોડા દિવસે બનાવીએ, બાળકો અને મોટા બધા ખુશ થઈ જશે. જોઈ શકો છો કેટલું કલરફુલ છે, એમ નેમ ખાયા કરશો એટલું ગમશે. પણ આમાં પાણી નહીં હોવું જોઈએ. એના દાણા બાફી લીધા પછી પાણી બરાબર કાઢી લેજો. હવે આપણે pizza sandwich એસેમ્બલ કરશું. એને માટે હમણાં મેં બે વીટ બ્રેડ લીધા છે, તમે તમારી ચોઈસના વ્હાઈટ કે વીટ કોઈ પણ લઈ શકો છો. હવે બેઉ સ્લાઇસ પર આપણે થોડુંક બટર લગાવશું, બહુ બટર નથી લગાવવાનું, અને તમે બટર લગાવ્યા વગર પણ ફ્રેન્ડ્સ કરી શકો છો.
એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે એક સ્લાઇસ પર આપણે બનાવેલું સ્ટફિંગ મૂકશું અને સ્ટફિંગ મૂકીને એને બરાબર ઇવનલી સ્પ્રેડ કરવાનું છે. આ એટલું ટેસ્ટી લાગશે કે બાળકો તો કહેશે કે દર થોડે દિવસે આ આપો. હવે ઇવનલી સ્પ્રેડ કરી કાઢશું ને ઇવનલી સ્પ્રેડ કરી લીધા પછી આના ઉપર જો તમને જોઈએ તો થોડો પાછો રેડ ક્રશ્ડ પેપર અને ઓરેગોનો ભભરાવી શકો છો. હવે અહીંયા હું લઈ રહી છું સ્લાઇસ ચીઝ. ઉપર સ્લાઇસ ચીઝ મૂકું છું કે એકદમ મસ્ત cheese burst pizza sandwich બનશે. આ પણ ફ્રેન્ડ્સ ઓપ્શનલ છે, પણ આ બહુ જ સરસ લાગશે. કાં તમે સ્લાઇસ ચીઝ ઉપર નાખો અથવા તો જોઈએ તો પાછી થોડી ગ્રેટેડ ચીઝ નાખો, સો એકદમ ચીઝ બર્સ્ટ sandwich થશે. ને ઉપર આપણે જે બીજી સ્લાઇસ હતી એ ઉપર મૂકી દઈએ ને એના ઉપર પણ થોડું લાઇટ બટર આપણે લગાવી દેવાનું છે. pizza ખાવાનું મન થયું હોય તો આ ક્વિક અને ઇઝી રેસીપી છે. આપણે સ્ટફિંગને કૂક પણ નથી કરવાનું, ખાલી સ્વીટ કોર્નને બોઇલ કર્યા છે. હવે આપણે આને ગ્રીલ કરશું. કાં તમે નોનસ્ટિક પ્લેન તાવા પર કરી શકો છો અથવા તો આ રીતે હેન્ડ sandwich મેકર પણ લઈ શકાય છે. હું અહીંયા sandwich મેકર પર કરી રહી છું. જોઈએ તો તમે મેં કીધું એ પ્રમાણે પ્લેન તાવી પર પણ કરી શકો છો. હવે એક સાઈડને બટર લગાવી દઈશું. બટર, ઘી કે તેલ તમે કંઈ પણ લગાવી શકો છો. હવે આપણે બનાવેલો બ્રેડ મૂકશું. હવે જે બટરનો ભાગ છે સ્લાઇસ પર એ ઉપરની સાઈડ રાખજો ફ્રેન્ડ્સ, અને જે સ્લાઇસ પર આપણે બટર નથી લગાવ્યું એ ભાગ આ નીચે આ રીતે જવો જોઈએ, એટલે બેઉ સ્લાઇસ પર બટર આવી જશે. બટરવાળો ભાગ આ રીતે ઉપર મૂકવાનો છે. હવે sandwich મેકર બંધ કરીને હવે આપણે આને ગેસ સ્ટવ પર ક્રિસ્પી કરશું. સો જોયું તમે ફ્રેન્ડ્સ, એકદમ ક્વિક અને ઇઝી રેસીપી છે. હવે લો ટુ મીડિયમ ફ્લેમ પર જ કરજો ફ્રેન્ડ્સ, અને જ્યાં સુધી ગોલ્ડન કલર અથવા તો થોડી ક્રિસ્પી ન થાય, અને થોડી થોડી વારે આપણે સાઈડ ચેન્જ કરતા જવાનું. હવે અહીંયા સાઈડ ચેન્જ કરીશ ને બીજી સાઈડને પણ આપણે થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી કરવાનું છે. આ રીતે થોડા થોડા ઇન્ટરવલે સાઈડ ચેન્જ કરશું જ્યાં સુધી બરાબર ક્રિસ્પી ન થઈ જાય.
હવે આ રીતે થોડીક વાર કર્યા પછી આપણે ખોલીને જરા જોઈ લેવાનું કે ક્રિસ્પી થઈ છે કે નહીં. મસ્ત અહીંયા તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન કલર આવ્યો છે ને સરસ રીતે એક સાઈડ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે હું બીજી સાઈડ પણ જોઈ લઈશ. ફાઇન ક્રિસ્પી થઈ ગઈ છે. સો રેડી ટુ સર્વ છે. મેં જોયું કંઈ જ વાર નથી લાગતી, દસ મિનિટમાં બધું તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ્સ. અને તમને pizza ખાવાનું મન થયું હોય તો આ ક્વિક અને ઇઝી રેસીપી છે. મસ્ત એક એક ક્રંચ આવશે, એટલી ફાઇન ક્રિસ્પી થાય છે. ને તમે જ્યારે કાપશો ત્યારે જ તમને આઈડિયા આવશે કે તમને એનો સાઉન્ડથી જ ખબર પડી જશે. હવે આપણે ખોલીને જોઈએ. ઇરેઝિસ્ટેબલ ફ્રેન્ડ્સ, ખાયા જ કરવાનું મન થશે, ભૂખ નહીં લાગી હોય તો પણ ખાયા કરશો, એટલી ટેસ્ટી ને ક્રીમી ને ચીઝી છે. ઘરમાં નાના મોટા બધાને ખાવાની મજા આવી જશે. ને જો તમને pizza નું ક્રેવિંગ થતું હોય તો આ બેસ્ટ રેસીપી છે. એક એક બાઇટ આની તમે એન્જોય કરશો. અને જે રીતે રેસ્ટોરન્ટમાં સાથે ચિપ્સ આપે છે એ રીતે સાથે ચિપ્સ લો. અને ફ્રેન્ડ્સ, મેં સાથે થોડું સ્ટફિંગ પણ લીધું છે. એકલું આ સ્ટફિંગ ખાવાની પણ બહુ જ મજા આવે છે. બેઉ સાઈડથી ફાઇન તમને ક્રિસ્પી ક્રંચ આવશે બાઇટ્સમાં અને અંદર ચીઝી ચીઝી ખાવાની એટલી મજા આવશે. આ મસ્ટ ટ્રાય રેસીપી છે. સો આ cheese burst pizza sandwich તમે પણ બનાવો ને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.